હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે મોઇશ્ચરાઇઝર સોપ બનાવીશું. તમને લીમડાનો લાગતો હશે, પણ આ લીમડાનો છે નહીં, પણ ખૂબ જ સરસ સાબુ છે. તમારે લોશન લગાવવાની પણ જરૂર નહીં પડે અને બજારમાંથી મોંઘા પેયર્સ જેવા પણ સાબુ લાવવા નહીં પડે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે એક પેનમાં અડધી વાટકી જેટલું દૂધ લેશું અને ત્યાર પછી દૂધમાં આપણે સરસ મજાની ગુલાબની તાજી પાંખડીઓ નાખીશું. તો અહીંયા મેં પાંચેક જેવા ગુલાબને તોડીને આ રીતે તેની પાંખડી છે એ અલગ કરી લીધી છે અને આપણે દૂધમાં જ આને એડ કરી દઈશું. તો હવે તેને આપણે ધીમા તાપે સરસ મજાના ગુલાબને અને દૂધને ઉકાળવાનું છે. ઉકાળવાનું એટલા માટે કે ગુલાબની જે પણ સ્મેલ હોય તે સરસ મજાની એડ થઈ જાય અને દૂધનું કાચાપણાનો સ્મેલ સાબુની અંદર ના આવે એટલા માટે આપણે દૂધને ઉકાળવું જરૂરી છે. તો એક વાત હું તમને સમજાવું કે બજારમાં આપણે જે લક્ષ સાબુ લઈએ છીએ રોઝ ફ્લેવરનો કે કોઈ પણ જાતના રોઝ ફ્લેવરના સાબુ લેતા હોય તો પિંક હોય એનો મતલબ એવો નથી કે તે રોઝ સાબુ જ છે. તો હવે આપણે એના માટેનો ડિફરન્સ પણ આપણે આગળ જોઈશું કે શું કામ એવું હોય છે. તો ચાલો આપણે સરસ મજાના ગુલાબ અને દૂધ સરસ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો એની દરેક સુગંધ અને કલર પણ દૂધમાં એડ થઈ ગયો છે. તો આપણે આ સાબુને એકદમ જ નેચરલ બનાવવાનો છે, તમારે લોશન પણ લગાવવાની જરૂર નહીં પડે એ મારી ગેરંટી છે. તો હવે આપણે તેને એક મિક્સર જારમાં આ પેસ્ટને દૂધ સાથે જ એડ કરી દઈશું. દૂધ આપણે એડ કરીએ છીએ એટલા માટે તેને ઉકાળવું જરૂરી છે. તો હવે આપણે આ રીતની પેસ્ટ બનાવી લીધી છે. તો તમે જોઈ શકો છો એનો કલર એકદમ જ લવંડર કલર જેવો થઈ ગયો છે. ગુલાબ તો આપણે એકદમ સરસ લાલ લીધા હતા. તો હવે આપણે એક કુકરમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં આ રીતનું એક વાસણ મૂકી દઈશું. તમને કુકરમાં ના મૂકવું હોય તો તમે પેનમાં પણ મૂકી શકો છો, પણ આપણે ડબલ બોઇલ કરવાનું છે. તો હવે આપણે સોપ બેઝ લઈ લીધો છે, તો તે ઇઝીલી આપણે માર્કેટમાં પણ મળી જાય છે અને ઓનલાઈન પણ મળી જાય છે. તો 500 ગ્રામ સોપ બેઝમાંથી મેં અડધો એટલે 250 ગ્રામ લીધો છે. તો એને આ રીતે આપણે ટુકડા કરી લેશું અને આ ટુકડા કરવાની એટલી મજા આવે ને કે આપણને ખાવાનું મન થઈ જાય. કેક કટિંગ કરતા હોય ને એનાથી પણ મજા આવે એવો સરસ મજાનો સોફ્ટ બેઝ હોય છે. અને બેઝ એકદમ નેચરલ છે, કોઈ પણ જાતનું કેમિકલ નથી, આલ્કોહોલ ફ્રી છે અને ગ્લિસરીન યુક્ત છે. તો આપણે ગ્લિસરીનને નાખવાની પણ જરૂર નહીં પડે. અને એકદમ અલગ જ સોપ બેઝ છે, જે આપણે ટ્રાન્સપરન્ટ કહીએ એ પણ નથી અને ગોટ મિલ્કવાળો આવે એ પણ નથી. તો 100% ગેરંટીવાળો અને ટ્રસ્ટેડ સોપ બેઝ છે. તો તમારે લિંક જોતી હોય તો કમેન્ટમાં કહેજો. તો આ રીતે આપણે તેને બોઇલ કરી લઈશું અને તમે જોઈ શકો છો આસાનીથી સરસ રીતે પીગળી જશે. તો સાબુ આપણો બેઝ છે એ પીગળે છે. તેને સીધું આપણે ગેસ ઉપર નથી રાખવાનું, આ રીતે આપણે પાણીમાં જ તેમને પીગળાવશું. તો હવે સરસ મજાનો આપણો પીગળી ગયો છે. હવે જે જોવાનું છે ને એ તમે જોજો. આપણે પિંક કલરનો બેઝ એડ કરીએ છીએ ગુલાબનો, જે તમે જોયો નેચરલી, અને અંદર જતાં જ તે ગ્રીન કલરનો બની જાય છે. તો તમે વિચારો કે માર્કેટમાં મળતો પિંક કલરનો રોઝ સાબુ કેવી રીતે નેચરલ રોઝ હોઈ શકે છે ને? મેજિક. જો તમારી નજરની સામે જ તમને બતાવું છું કે આપણે જે પેસ્ટ બનાવી છે એ અંદર જતાં જ ગ્રીન કલરની થઈ જાય છે. તો માર્કેટમાં મળતો જે સાબુ હોય છે ને એ જસ્ટ ફ્રેગ્રન્સ એડ કરેલો અને રાસાયણિક કલર એડ કરેલા હોય છે. તો આપણે તેમાં હવે એક ચમચી આલમંડ ઓઇલ એટલે કે બદામનું તેલ એડ કરી દીધું છે. તમે કોઈ પણ એડ કરી શકો, બજાજ કે ડાબરનું. ત્યાર પછી હવે આપણે 2 ચમચી જેટલી એલોવેરા જેલ નાખીશું. તો આ રીતે આપણે એલોવેરા જેલ પણ નાખી દીધી છે. તો તમે એલોવેરાનો પલ્પ પણ નાખી શકો. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી દઈશું. તો તમે જોયું ને કે માર્કેટમાં મળતો પિંક કલરનો રોઝ સાબુ ક્યારેય રોઝ સાબુ હોતો જ નથી. તો આપણે જે બનાવીએ છીએ એમાં જે છે એ બધું જ તમારી સામે અને નેચરલ છે અને સુગંધ એકદમ આપણે જે નેચરલ રોઝની હોય છે એ જ આવે છે. ત્યાર પછી આપણે તેમાં રોઝ વોટર પણ એડ કરી દઈશું, તો તેમાં સ્મેલ પણ સરસ રીતે જળવાઈ રહેશે. આપણે આમાં અલગથી કોઈ પણ જાતની સ્મેલ એડ કરીશું નહીં, એટલે કે આ જે પેલો ફ્રેગ્રન્સ સ્પ્રે આવે છે એ પણ કોઈ એડ કરીશું નહીં. ત્યાર પછી આપણે 2 કેપ્સ્યુલ વિટામિન ઈની નાખીશું. તો તમારા સાબુમાં કોઈ પણ જાતના રસાયણો નથી, સાબુ બેઝમાં પણ નથી, આલ્કોહોલ ફ્રી છે અને એકદમ નેચરલ ગ્લિસરીન યુક્ત છે. ત્યાર પછી આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પણ સરસ રીતે આપણે નેચરલ જ નાખ્યા છે. તો હવે આપણે સરસ મિક્સ કરી દીધું છે અને રેડી થઈ ગયું છે. તો આ રીતનું મોલ્ડ તમારી પાસે હોય તો એ રીતનું વાપરવાનું, નહીંતર તમે કોઈ પણ જાતના ડબ્બા કે બોટલના ઢાંકણમાં કે તમે આ રીતે કરી શકો છો. સાબુ સેટ ગમે તેમાં થઈ જાય છે. તો મારી પાસે આ મોલ્ડ હતું, તો તેમાં તમે જોઈ શકો છો કે આપણે 250 ગ્રામ બેઝમાંથી 6 સાબુ સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે તેને રેસ્ટ માટે આપણે 1 કલાક જેટલું રાખવાનું છે. તો આપણે 1 કલાક થઈ ગઈ છે અને સાબુ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો સાબુ આપણો બની ગયો છે.
અને એકદમ જ ઇઝીલી રિમૂવ પણ થઈ જાય છે. અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો આપણો સાબુ બનીને તૈયાર થઈ ગયો છે. અને તમને હું એના ફાયદા કહું ને તો અમેઝિંગ. મેં એક વખત યુઝ કર્યો પણ મને આમ સરસ બહુ જ ગમ્યો છે. તો તમે જોઈ શકો છો સરસ મજાનો આપણો સાબુ પણ થઈ ગયો છે. તો હું તમને તેમનો યુઝ પણ બતાવું અને ફાયદો પણ બતાવું. જો એમાં ફીણા ઉપર નહીં જવાનું, કેમ કે આપણે કોઈ પણ રસાયણ વગરનો બેઝ લીધો છે એટલે ફીણાની આશા ન રાખતા, કેમ કે આપણે મોઇશ્ચરાઇઝર સાબુ બનાવ્યો છે. તો તમે જોઈ શકો છો સાબુને આ રીતે હું હાથ ઉપર લગાવું છું, તમને ડિફરન્સ બતાવીશ કે કેટલો ફરક પડે છે લાઈવમાં. તો આ રીતે મેં સરસ મજાનો અને એકદમ સોફ્ટ હાથ લાગે છે. તમને જોઈ શકો છો કે પેયર્સમાં પણ ફીણા તો વળતા જ નથી, તો પછી આપણે આ સાબુ બનાવીને વાપરવામાં શું વાંધો? તો આ રીતે સરસ મજાનો હલકા હાથે આપણે સાબુને જસ્ટ ખાલી રેપ કર્યો છે અને તમે જોઈ શકો છો મારી સ્કિન એકદમ સરસ સોફ્ટ અને કેટલો ફરક પડી ગયો હાથના પંજામાં અને હાથમાં. તમે હમણાં હું તમને લૂછીને કોરો કરીને પણ બતાવું છું અને એકદમ સોફ્ટ સોફ્ટ સ્કિન લાગે છે. આમ હાથ અડાડતા જ ફીલ થાય છે કે બહુ ખૂબ જ સરસ બેઝ પણ છે અને આપણે જે બનાવીએ પણ નેચરલી. તો તમે જોઈ શકો છો મારા હાથના પંજાની બ્રાઇટનેસ અને ઉપરના હિસ્સાની બ્રાઇટનેસમાં કેટલો બધો ફરક આવ્યો છે વન વોશમાં જ. તો તમે જોઈ શકો છો આપણે રોજે યુઝ કરીએ તો તમને કેટલો ફાયદો રહે. લોશન લગાવવાની જરાય પણ જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો મારા ઉપરના હિસ્સામાં મેં સાબુ નથી વાપર્યો તો સ્ક્રેચીસ પડે છે આ રીતના, અને મેં જે પંજાના ભાગમાં વાપર્યો છે એ એકદમ સોફ્ટ છે, જેમાં આપણે સ્ક્રેચ પાડીએ છીએ તો પણ પડતા નથી. તો ખૂબ જ સરસ છે, તો બનાવજો અને તમારો અનુભવ મારી સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.